D N T V, a leading local news channel of Vadodara.
મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે રમઝાન, જેની પૂર્વ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રમઝાન પહેલા સબે મિરાજ અને પછી આવે છે સબે બારાત અને પછી રમઝાન શરીફ આવે છે. આજે સબે બારાત છે. આ તહેવારમાં દરેક મુસ્લિમ ભાઈઓ મસ્જિદમાં જાય છે, ત્યારબાદ નમાઝ પઢે છે ને કબ્રસ્તાનમાં જઈને દરગાહ શરીફમાં ફૂલ ચડાવે છે. ત્યારબાદ આખી રાત મસ્જિદમાં જઈને ઇબાદત કરે છે. ત્યારે સબે બારાત નિમિત્તે વડોદરા શહેરના કોમી એકતાના પ્રતીક દાંડિયા બજાર ખાતે આવેલ રિફાઈ બાવાની દરગાહ ઉપર મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ નમાઝ પઢવા આવ્યા હતા અને ફૂલોની ચાદર ચડાવી હતી. કમાલ બાવા અને નિયર બાવાએ દુઆ કરી હતી.
Three. Bye.